નમસ્કાર, gujaratnews સાથે હું ખુશી વાત કરીશું આજના વિગતવાર સમાચારોની. ગિફ્ટ સિટી એ ગ્લોબલ ફાઇનાન્શિયલ અને ટેકનોલોજીનું હબ છે. ગિફ્ટ સિટીમાં અવારનવાર સત્તાવાર મુલાકાતીઓ માટે તેમજ ગિફ્ટ સિટીમાં સત્તાવાર રીતે કામ કરતા કર્મચારી અને અધિકારી માટે દારૂની પરવાનગી આપવામાં આવે છે. વાઇન એન્ડ ડાઇન ફેસિલિટી ઉપલબ્ધ કરાવવા માટે પ્રોહિબિશનના નિયમોમાં ફેરફાર કરવા ઉચ્ચ કક્ષાએ મહત્વનો નિર્ણય થયેલ છે. આ છૂટછાટ મુજબ સમગ્ર ગિફ્ટ સિટીમાં કામ કરતા બધા કર્મચારીઓ ઉપરાંત માલિકોને લિકર એક્સેસ પરમિટ આપવામાં આવશે, જેના દ્વારા તેઓ આવી વાઇન એન્ડ ડાઇન આપતી ગિફ્ટ સિટીની હોટેલ્સ, રેસ્ટોરન્ટ્સ કે ક્લબમાં લિકરનું સેવન કરી શકાશે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં રાષ્ટ્રીય કક્ષાની છેતાલીસમી આરોગ્યલક્ષી કોન્ફરન્સની આજથી ત્રણ દિવસ માટે શરૂઆત થઈ છે, જેમાં ગુજરાત સહિત દેશભરમાંથી છસો પચાસથી વધારે સ્ત્રી રોગ નિષ્ણાંતોની કોન્ફરન્સ થકી વિશ્વમાં થઈ રહેલી ક્રાંતિ અને તેના પરિણામોના પગલે મહિલાઓને બીમારી દૂર કરવા સહિત વિવિધ મુદ્દાઓ પર અત્યાધુનિક પ્રયોગો અને તેના પરિણામોની પાયારૂપ જાણકારી ગુજરાતભરના ડોક્ટરોને આપશે.
સાબરકાંઠાના હિંમતનગર મેડિકલ કોલેજ ખાતે આજથી છેતાલીસમી રાષ્ટ્રીય આરોગ્ય કોન્ફરન્સની શરૂઆત થઈ છે, જેમાં ગુજરાત સહિત દેશભરના છસો પચાસથી વધારે સ્ત્રી રોગ નિષ્ણાતો હાજર થયા છે, જેમાં અત્યાધુનિક ટેકનિકો અને વૈશ્વિક પ્રયાસો થકી નવીનીકરણોની પ્રાયોગિક રજૂઆતો થવાની છે. જોકે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા, હિંમતનગર, ઈડર, વડાલી, તલોદ અને પ્રાંતિજના તમામ ગાયનેક ડોક્ટર જોડાયા હતા. હિંમતનગર ખાતે સતત ત્રણ દિવસ છસો પચાસથી વધારે ડોક્ટરો માટે આ કોન્ફરન્સ સૌથી મહત્વની પુરવાર થઈ શકે તેમ છે. હાલમાં મહિલાઓ અને તેમના બાળક માટે અત્યાધુનિક પ્રક્રિયાઓની ઝીણવટભરી માહિતી ત્રણ દિવસ સુધી હિંમતનગર ખાતે મળી રહે તે પ્રકારનો પ્રયાસ કરાયો છે, જેમાં બાળકના જન્મથી લઈ મહિલાઓને પડતી વિવિધ તકલીફોને દૂર કરવા માટે નવીનતમ ટેકનિકોની પ્રાયોગિક રજૂઆત કરાશે. સાથોસાથ બાળકોના મૃત્યુદર ઘટાડવા માટે છેવાડાની ટેકનિક કેટલી કારગર બની રહે તેની પણ રજૂઆત થનાર છે. આજે મોટાભાગના ડોક્ટરો હિંમતનગર મેડિકલ કોલેજ ખાતે અલગ અલગ ત્રણ જેટલા સભા મંડપમાં તેનું પ્રેક્ટિકલ નોલેજ લઈ રહ્યા છે.
તારીખ બાવીસ, ત્રેવીસ, ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અમે તમામ હિંમતનગર તથા સાબરકાંઠાના ગાયનેકોલોજીસ્ટ મિત્રોએ એક રાષ્ટ્રીય લેવલની કોન્ફરન્સનું આયોજન કરેલું છે. આ કોન્ફરન્સનો અમારો હેતુ સમાજની સ્ત્રીઓને વધારે સારી અને ઉચ્ચતમ કક્ષાની વૈજ્ઞાનિક સેવાઓ મળે. આ કોન્ફરન્સમાં લગભગ અમે સાડી છસોથી વધારે ડૉક્ટરોને ઇન્વાઇટ કર્યા છે. દેશભરના અને દેશ બહારના ઘણા બધા પ્રખ્યાત ડૉક્ટરો આ કોન્ફરન્સમાં ભાગ લેશે. તેમના જ્ઞાનનો એકબીજાને આપલે થશે અને આ આપલેના અંતે અમારો આશય તો એ જ છે કે સમાજનો સારી ગુણવત્તાવાળી વૈજ્ઞાનિક સેવાઓ મળી રહે, વિચારોનો આપલે થાય, ડૉક્ટરોનું નોલેજ અપડેટ થાય, નવી ટેકનોલોજી જાણવા મળે તથા આના આધારે દર્દીઓને વધારે ને વધારે સારી સારવાર મળે. એક વંધ્યત્વ નિવારણ, સોનોગ્રાફી માટે લેપ્રોસ્કોપિક સર્જરી તથા કોસ્મેટિક સર્જરીના વિષયને લગતું આયોજન કરવામાં આવેલું છે, જેથી કરીને નવું નવું જે કંઈ શોધો થઈ રહી છે એ એકબીજા ડાક્ટરો જોડે આપલે થાય અને એનો આપણા હિંમતનગર તથા હિંમતનગર આજુબાજુના ગામોમાં એનો દર્દીઓ માટે સારી રીતે ઉપયોગ કરી શકીએ.
જો કે એક તરફ રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર બાળકોના મૃત્યુદર ઘટાડવા માટે વિવિધ પ્રયાસો હાથ ધરી રહી છે, તો બીજી તરફ ડોક્ટર યુનિયનો પણ આ દિશામાં વિવિધ પ્રયાસો હાથ ધરી રહ્યા છે. ત્યારે આજે હિંમતનગર ખાતે શરૂ થયેલી આ કોન્ફરન્સનો મુખ્ય હેતુ બાળકોના મૃત્યુદર ઘટાડવા સહિત બાદ કોઈ સમસ્યાઓ ન આવે તે છે. સાથોસાથ મહિલાઓની પાયારૂપ સમસ્યાઓ દૂર કરવા સહિત વંધ્યત્વ નિવારણની છેલ્લી ટેકનિક રજૂ કરવામાં આવનાર છે. તેમજ પ્રાયોગિક ધોરણે તેમાં કેટલા સુધારા થયા છે તેની પણ હિંમતનગર ખાતે પ્રેક્ટિકલ દ્વારા તેની સમજ આપી દિન પ્રતિદિન ગંભીર બનતી જતી મહિલાઓની સ્થિતિને સરળ બનાવવાનો પ્રયાસ કરાયો છે.
ગુજરાતના અને ગુજરાત બહારના સ્ત્રી રોગ વિશેષજ્ઞ આમાં ભાગ લેવાના છે. પોતાના અનુભવો એની ચર્ચા થશે અને વિચારોની આપલે થશે. એનો મુખ્ય ઉદ્દેશ માતા મૃત્યુદર અને નવજાત શિશુ મૃત્યુદર ઘટાડવાનો છે. વિશ્વ આરોગ્ય સંસ્થા અને ભારત સરકારે બે હજાર ત્રીસમાં એક લક્ષ્યાંક આપ્યો છે કે માતા મૃત્યુદર છોતેરથી નીચે હોવો જોઈએ અને નવજાત શિશુ મૃત્યુદર બારથી નીચો હોવો જોઈએ. જો સંયુક્ત પ્રયાસ કરવામાં આવે, ભારત સરકાર, સ્વયંસેવી સંસ્થાઓ, ડૉક્ટર સંગઠનો, તો જ આ શક્ય બને અને પ્રસૂતિ દરમિયાન, સગર્ભાવસ્થા દરમિયાન અને પ્રસૂતિ પછી જે જોખમના પરિબળો છે એનું સમયસર નિદાન થાય, સમયસર એની સારવાર થાય, ઘનિષ્ઠ સારવાર થાય, યોગ્ય જગ્યાએ સારવાર થાય તો આ લક્ષ્યાંકને પહોંચી વળાય. આ પ્રકારની ચર્ચા આ ત્રણ દિવસ દરમિયાન થવાની છે. એ સિવાય વિજ્ઞાન ક્ષેત્રે જે આધુનિક પદ્ધતિઓ છે, દાખલા તરીકે દૂરબીનથી થતા ઓપરેશનો, દાખલા તરીકે વંધ્યત્વ નિવારણની સારવાર અને એને લગતા ઓપરેશનો, અને એ સિવાય જે કંઈ સમસ્યાઓ સ્ત્રી રોગને લઈને લગતી છે એની સઘન ચર્ચા આ ત્રણ દિવસમાં થવાની છે. એ ઉપરાંત ઘણી વખત એવું બને છે કે સારવાર દરમિયાન ધાર્યું પરિણામ ન મળે ત્યારે દર્દી કે દર્દીના સગાઓનો એક આક્રોશ સ્વાભાવિક હોય છે અને એ આક્રોશ તબીબો ઉપર અથવા તો તબીબોની સંસ્થાઓ ઉપર ઉતરતો હોય છે. પણ જો ધ્યાનથી એ વિષયને ધ્યાનમાં લઈએ, ચર્ચામાં લઈએ, તો એ સંયુક્ત જવાબદારી છે. ઘણી વખત દર્દી કયા સંજોગોમાં તબીબ પાસે આવે છે, એ વખતે એને કયા જોખમી પરિબળો છે એ વિશેની પૂરી સમજ ના હોય અથવા તો એની અધૂરી જાણકારી સાથે જ્યારે સારવાર માટે આવ્યા હોય અને અપેક્ષિત પરિણામ ન મળે ત્યારે ગેરસમજોને અવકાશ હોય છે. આ ચર્ચાઓ પણ આ ત્રણ દિવસ દરમિયાન થવાની છે.
દર વર્ષે ગુજરાત સ્ટેટમાં એક કોન્ફરન્સ થતી હોય છે અને that is known, એટલે એને એન્યુઅલ કોન્ફરન્સ કહે છે. અને આ વખતે હિંમતનગર સોસાયટી એનું બીડું ઝડપ્યું હતું અને હિંમતનગર સોસાયટીએ ખૂબ જ સરસ રીતે એનું આયોજન કર્યું છે. આ ત્રણ દિવસ જે આયોજન કર્યું છે એમાં બધા જ લોકો, સિનિયર મહેન્દ્રભાઈ સોની છે કે પછી દિનેશ પટેલ છે અને બીજા બધા જુનિયર ડૉક્ટર સીડરના, હિંમતનગરના લોકોએ ખૂબ જ મહેનત કરી છે. I think એક વર્ષથી એ લોકોની લાગ લગાટ મહેનત હતી ને એને પછી અહીંયા જે મેડિકલ કોલેજ હિંમતનગરમાં સુંદર આયોજન કરવામાં આવ્યું છે. એમણે ગાયનેક વિભાગ અને ડિલિવરી વિભાગના નાનામાં નાના બધા જ આસ્પેક્ટને કવર કરી લીધા છે. હવે અત્યારે જોવા જઈએ તો મોટર્નલ મેટર્નલ મોર્ટાલિટી અને પેરીનેટલ મોર્ટાલિટી થોડીક વધારે છે. એનો હું એવું માનું છું કે મોટે ભાગે અંશે એનો ફાળો પેશન્ટ ઉપર વધારે જાય છે, કારણ કે ગુજરાત અત્યારે દરેકે દરેક ડિસ્ટ્રિક્ટ લેવલનો વિચાર કરીએ તો અત્યારે બધે જ ક્વોલિફાઈડ ગાયનેકોલોજીસ્ટો અવેલેબલ છે. જો એમની સલાહ લેવામાં આવે તો સો ટકા મેટર્નલ મોર્ટાલિટી અને પેરીનેટલ મોર્ટાલિટી ઓછી થઈ શકે.
જો કે આ સમગ્ર રાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સ આગામી સમયમાં મહિલા તેમજ બાળકો માટે કેટલી સરળ બની રહેશે તેમજ તેમના જીવનમાં આ કોન્ફરન્સથી કેટલો બદલાવ આવશે એ તો આગામી સમય જ બતાવશે. સુરેશ થોરી, નિર્માણ ન્યૂઝ, સાબરકાંઠા.
દેશમાં ધીમે ધીમે કોરોના ફરી પગ પસારો કરી રહ્યો છે. રાજકોટમાં પણ એક કોરોનાનો કેસ સામે આવ્યો હતો, ત્યારે સિવિલ હોસ્પિટલ તંત્ર એલર્ટ બન્યું છે. સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા એકસો ચાલીસ જેટલા બેડની વ્યવસ્થા કરવામાં આવે છે. આરટીપીસીઆર ટેસ્ટ થઈ શકે તે માટે લેબોરેટરીમાં પણ વ્યવસ્થા કરવામાં આવે છે. અહીં મહત્વનું છે કે રાજ્યના આરોગ્ય નિયામકે રાજ્યની તમામ સિવિલ હોસ્પિટલના અધિક્ષક સાથે બેઠક યોજી હતી અને કોરોના સામે સુસજ્જ રહેવા માટે સૂચના આપી હતી. ત્યારે કોરોના સામે લડવા માટે સિવિલ હોસ્પિટલ તંત્ર પણ સજ્જ બન્યું છે.
ગુજરાતમાં કોરોનાની એન્ટ્રી બાદ છે તે રાજકોટમાં કોરોનાનો કેસ નોંધાતા છે સિવિલ તંત્ર છે તે હરકતમાં આવ્યું છે. એકસો ચાલીસ બેડની છે વ્યવસ્થા કરવામાં આવી છે. અલગથી છે કોરોનાના પેશન્ટો માટે છે તે એકસો ચાલીસ બેડ છે તે સજ્જ કરવામાં આવ્યા છે. એ પ્રાથમિક પ્રાથમિક તબક્કા તબક્કાની રીતે છે તે કોઈપણ પ્રકારના દર્દીઓને છે મુશ્કેલી ન પડે તે માટે સિવિલ તંત્ર દ્વારા છે તે એકસો ચાલીસ બેડ છે તે અલગથી મૂકવામાં આવ્યા છે. કોરોનાની જે લડત છે તેની સામે લડી લેવા માટે છે તે સિવિલ તંત્ર છે તે સજ્જ બન્યું છે. દરેક અદ્યતન ટેકનોલોજી સાથેના સાધનો છે તે મૂકવામાં આવ્યા છે. એકસો ચાલીસ બેડની છે તે હાલ વ્યવસ્થા કરવામાં આવી છે અને આગામી દિવસોમાં કોરોનાની લહેર જો વધે તો તેની સામે તત્પરતા દર્શાવી છે. અને સાથે જ રાજ્યના આરોગ્ય નિયામક સાથે જે તમામ સિવિલના અધિક્ષકોની જે બેઠક મળી હતી તેમાં સુસજ્જ રહેવા માટેની એ અધિક્ષકોને સૂચન પણ કરવામાં આવ્યું છે. જે અંતર્ગત છે તે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં છે તે એકસો ચાલીસ બેડની વ્યવસ્થા કરવામાં આવી છે અને કોરોનાની સામે લડત આપવા માટે સિવિલ તંત્ર સજ્જ બન્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, Rajkot.
Ahmedabad ખેડૂતો માટે માઠા સમાચાર છે. આગામી ચોવીસ કલાકને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે, જેમાં અરબી સમુદ્રમાંથી પવનને કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા સેવાઈ છે. જો કે આ ગઈકાલે સવારે કચ્છ અને દ્વારકાના કેટલાક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે છૂટો છવાયો વરસાદ પણ વરસ્યો હતો. અરબ સાગરમાંથી પવનો ભેજ લઈને આવતો હોવાથી ગાજવીજ અને ભારે પવનની સાથે વરસાદની શક્યતા સેવાઈ રહી છે. સુરત, વલસાડ, નવસારીમાં પણ વરસાદ પડી શકે છે. તો અમદાવાદ, ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જેને લઈને ઠંડીનો અહેસાસ થશે. જો કે આગામી બે દિવસથી ત્રણ દિવસ તાપમાનમાં વધુ ફેરફાર નહીં થાય.
अगले चौबीस आवर्स में गुजरात में कहीं का जगह में लाइट रेन और थंडरस्टॉर्म एक्टिविटी, गुजरात रीजन में ओनली लाइट रेन होने का संभावना है और सौराष्ट्र कच्छ में लाइट रेन का साथ साथ लाइट थंडरस्टॉर्म एक्टिविटी भी हो सकता है, जैसे कच्छ एंड जामनगर में होने का संभावना है सौराष्ट्र कच्छ रीजन में, एंड गुजरात रीजन में वलसाड नवसारी में हो सकता है light rain, very light rain एक आध जगह में हो सकता है। अभी रीजन अभी टोटली सिनॉप्टिक एक्टिविटी कुछ नहीं है, सिनॉप्टिक सिचुएशन प्रोमिनेंट नहीं है, लेकिन जो अपर लेवल में जो विंड है वो मोस्टली अरबियन सी से आ रहा है, उसके कारण से हो सकता है कहीं एक आध जगह में लाइट रेन हो जाए। अहमदाबाद में यहाँ सिक्सटीन फिफ्टीन से लेके सेवनटीन डिग्री का अंदर अंदर रह सकता है और गांधीनगर में भी थर्टीन से लेके सिक्सटीन डिग्री सेल्सियस का अंदर अंदर रह सकता है अगले सात आठ दिन में। और नलिया में ग्यारह से लेके चौदह पंद्रह डिग्री तक ही जाएगा, उससे ज़्यादा जाने का संभावना नहीं है और उससे कम भी जाने का संभावना नहीं है।
ગુજરાતમાં ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતાના પાઠ ભણાવાશે. ગઈકાલે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે વિદ્યાર્થીઓ માટે ભગવદ્ ગીતાનો અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવવો જોઈએ. ગીતા જયંતિ નિમિત્તે શિક્ષણ વિભાગે પુસ્તકનું વિમોચન કર્યું હતું. આ સાથે ગીતાના સંસ્કૃત શ્લોક, ગુજરાતી ભાષાંતર, ચરિત્ર પુસ્તક તૈયાર કરાયું છે. મહત્વનું છે કે બે હજાર ચોવીસના નવા શૈક્ષણિક સત્રથી અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતાના પાઠનો સમાવેશ થશે.
વિવેકાનંદે જે વિચાર દુનિયામાં આપ્યા. વર્લ્ડ રિલિજન્સ કોન્ફરન્સ અઢારસો ને ત્રાણું માં થયું શિકાગોની અંદર. આજે વિચારો તાજા છે. આ વિચારો થકી યુવાનોને હાર પચાવતા શીખવું પડે. હાર જીત એના મગજની અંદર કાઢીને તું તેજસ્વી છો. દરેક બાળક એના મા બાપનો જીવ છે, દરેક યુવાન એના મા બાપના સ્વપ્ન છે. ત્યારે એ તેજસ્વીની તેજસ્વી વાતો જ્યારે સ્વીકારશે, તેજસ્વી વાતો જ્યારે સ્વીકારશે ત્યારે ચોક્કસ પ્રકારે શિક્ષણ એ શ્રેષ્ઠ એના મન. આમ તો ઘણીવાર એ વાત થાય છે કે જીત કઈ, તો ઈચ્છાઓ પરની જીત એ શ્રેષ્ઠ જીત છે. કદાચ પાંચ ટકા ઓછા એવા છે. કર્મ કરવાની તારો અધિકાર છે, ફળ ઉપર નહીં. આ એક સેન્ટેન્સ લાખો મારા યુવાનો સુધી પહોંચશે અને ક્યારે નાપાસ થશે, ઓછા ટકા આવશે તો પણ એ આત્મહત્યા કે અન્ય પગલું લેવાનું વિચારશે નહીં. કર્મ કર, ફળ નો પર અધિકાર નથી. આ એક આ એક નાનકડો સિદ્ધાંત અનેક અનેક પરિવારોની અંદર ખુશી લાવશે. આ કર્મ શ્રેષ્ઠ છે, કર્મનો સિદ્ધાંત શ્રેષ્ઠ છે. પૂરું બ્રહ્માંડની અહીંયા તો પ્રાર્થના કરો, માત્ર પૃથ્વી નહીં, આખું અંતરિક્ષની શાંતિઓ પણ આની અંદર કરવામાં આવી છે. અંતરિક્ષ એટલે આખું પૂરું બ્રહ્માંડ. આની સાથે પર્યાવરણનો પણ કૃષ્ણ ભગવાને સંદેશો, પીપળામાં હું છું, એ વૃક્ષ પ્રત્યેનો પ્રેમ આપ્યો છે. બધું જ જે સારું નરસું, માન અપમાન, આમાં સ્થિત પ્રજ્ઞ રહે. આ ગીતામાં આ પાઠ્યપુસ્તક તો છે, આ ભાગ એ છે, પણ ચિત્ર સાથે આ બાળકોને ભણશે ને ત્યારે ચોક્કસ એક સિદ્ધાંતથી હું એક નાનકડો દાખલો આપીશ. ગાંધીજી જ્યારે નાના હતા ત્યારે એને રાજા હરિશ્ચંદ્રનું એક નાટક જોયું અને એના મગજની અંદર સત્ય ઠસો ઠસ ભરાઈ ગયેલું. સત્ય સિવાય બીજું કંઈ નથી, સત્યને વળગી રહેવું. આ સિદ્ધાંતે એક મહાન સત્યવાદી વ્યક્તિનું નિર્માણ થયું છે. માટે બાળકના એ જીવન વિકાસની અંદર અમારું શિક્ષણ વિભાગ, આજે મને એક વર્ષ પૂરું થયું મંત્રી તરીકે, ઘણું શીખ્યો, ઘણું શીખી રહ્યા છીએ, અમે કર્મ કરી રહ્યા છીએ, પણ મારા વિભાગના એ અધિકારી મિત્રો શ્રીએ અને આદરણીય મુખ્યમંત્રી શ્રીએ જે સહયોગ કર્યો, જે અમને ગાઈડન્સ આપ્યું, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખાસ તો સાહેબનો અમને દરેક ક્ષેત્રે માર્ગદર્શન આપ્યું છે. આ કરો, આ કરો, આ રીતે આના ત્રણ સ્ટેપમાં ભાગ કરો. આ રીતે જ્યારે અમને માર્ગદર્શન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપ્યું છે ત્યારે ગુજરાતની અંદર એક ઐતિહાસિક નિર્ણય અને ઐતિહાસિક વાત જનમાનસ સુધી પહોંચશે, ભારતનો શ્રેષ્ઠ નાગરિક બનશે. આ નાગરિક રાષ્ટ્ર નિર્માણના એ પ્રજ્વલિત યજ્ઞમાં પોતાનું શ્રેષ્ઠ કર્મ અને કર્તવ્ય દાયિત્વ કરશે. મને આશા છે મારા એ શિક્ષણના દરેક પરિવારજનો વિભાગના દિવસ રાત મહેનત કરી રહેલા સિલેબસ, આ નાની બુક લાગે છે પણ આ ટોનિક છે. એક એક સિદ્ધાંતો નાના એવા શ્લોકનો એક એક શબ્દ જો એના જીવનની અંદર નિર્ભયતા, નિર્ભયતાની વાત છે, એક શબ્દ જો નિર્ભયતાનો આવી ગયો તો એ યુવાન આર પાર નીકળશે, એના ઘરની અંદર ખુશીનો માહોલ થશે. મને એક શિક્ષણ વિભાગ તરીકે, કાર્યકર્તા તરીકે જ્યારે હું કામ કરું છું ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે કર્મયોગમાં માની રહ્યા, પહેલી ચિંતન શિબિરના યુટ્યુબ પર બધા મિત્રોનું કહું છું, જોજો, અધિકારીઓ સાથે કર્મના સિદ્ધાંત સાથે કર્મ કેવું હોય એ બાબત ત્યારે પણ એમને વાત કરી હતી. એમને પણ હું નમન કરું છું. મારા ગુજરાતના ખૂણે ખૂણે ભગવદીય વિચારો પહોંચે, સદભાવના, પ્રેમ, કરુણા અને અહિંસાની વૃત્તિ સાથે હું નાનામાં નાના જીવને બચાવવાનું અને એ પણ આ પૃથ્વી પર જીવવાને લાયક છે, એને પણ જીવવું એનો હક છે. આ ગીતા સ્મૃતિ છે. માટે ગીતાના એ આજના સવારના આટલા બધા મીડિયાના મિત્રો પણ ખાસ નોંધ લઈને આવ્યા છે, એમનો પણ બહુ સારી વાત છે. ફરી વખત આજના આ પહેલો ભાગ જ્યારે લોન્ચ થઈ રહ્યું છે ત્યારે હજી ટ્વેલ્થ પછી હાયર એજ્યુકેશનની અંદર એક વાર ડિગ્રી એની એમબીબીએસ હોય કે ડિગ્રી એની એન્જિનિયરિંગ હોય, પણ વિચારોનો છ મહિનાનો કોર્સ તો જીવન જીવવાની કળા, જીવનમાં દરેક ક્ષેત્રે એને અડચણ આવશે કે એને સામનો કરવાનો, હાર પચાવતા આજે આપણે એમને શીખવાડતા નથી, માત્ર જીતના પાઠો આપ્યા છે. ગીતા હાર પચાવતા પણ શીખવાડે છે. માટે મારા બાળકો, મારા યુવાનો, મારા શિક્ષક મિત્રો જે મહેનત કરી રહ્યા છે, પૂજ્ય સ્વામીજી આજે અમને આશીર્વાદ આપ્યા છે, અમારા કેબિનેટ મંત્રી આદરણીય કુબેરભાઈ સાહેબની હાજરીમાં મારી જીવનનો સૌથી શ્રેષ્ઠ સમય અને શ્રેષ્ઠ કાર્ય હોય તો આજે મને કાર્યકર્તા તરીકે આનંદ થયો છે. ગીતાના પાઠો અમારા સિલેબસની અંદર આવી અને બાળકો પણ.
પ્રવૃત્તિનો સાર પરમેશ્વર છે, તેમ સર્વધર્મનો સાર ગીતા છે. કે આપણા સન્માનીય સ્વામી વિવેકાનંદ જ્યારે અઢારસો ત્રાણુંમાં શિકાગોની ધર્મસભામાં ગયા, આપણે બધા આજે જાણીએ છીએ કે ત્યાં આપણી ગીતા એમને મૂકી, એના પછી બાકીના ધર્મગ્રંથો એના પર મૂકવામાં આવ્યા. જ્યારે એમને પૂછવામાં આવ્યા ત્યારે એમણે કહ્યું કે આ જે સર્વધર્મનો સાર એ આ ગીતા છે. એટલે ગીતા એ એ આપણા સર્વધર્મનો સાર છે, કોઈ ધર્મનો ગ્રંથ નથી. અને શ્રીમદ શ્રીમદ ભાગવત ગીતામાં જ્ઞાન યોગ, કર્મયોગ અને ભક્તિયોગનો ત્રિવેણી સંગમ છે. ગીતા જ્ઞાનની સરિતા, જીવનની કવિતા છે. સામાન્ય જીવન જીવતા આપણે બધા જ, આપણા વિદ્યાર્થીજનો, આપણા ગુરુજનો, આપણે બધા જ, આપણા માનવ લોક આ ગીતા એ ગીતા છે એના બધાના માટે નવો પ્રાણ પૂરે છે, નવા પ્રાણ પૂરવાનું કાર્ય કરે છે. આ એ ગ્રંથ આ સામાન્ય ગ્રંથ નથી, તેનું માત્ર આપણે એને એનું પઠન કરવું એને પ્રણામ કરવાનું નથી, પણ તેનું પઠન કરી મનન ચિંતન કરી પછી દૈનિક જીવનમાં આપણા વ્યવહારમાં એનું ઉતારવાનું છે. મિત્રો, આ વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણનું કામ મિત્રો સાચા અર્થમાં આવનારા સમયમાં આપણા યુવાનોમાં થવાનું છે. અને વિશેષમાં કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે અર્જુન જો નિરાશાવાદી બને છે, નિરાશાવાદી બને છે, તેમાં આશાનો સંચાર કરવાનું કામ છે. કૃષ્ણ અને અર્જુનનો સંવાદ છે, બંને વ્યક્તિઓનો સંવાદ નથી, પણ કૃષ્ણે જે સંવાદ અર્જુન સાથે જે કર્યો છે એ અર્જુન માટે નથી, પૂરા વિશ્વ માટેનો સંદેશ છે, પૂરા વિશ્વ માટેનો સંવાદ છે. એ બંને વ્યક્તિઓનો સંવાદ નથી, એ જીવનનો સંદેશ છે. નિરામા નિરાશામાંથી પ્રશંસા તરફ દોરનાર મરણધર્મી માનવને જીવનને અમૃતમય બનાવવાનો બોધ જ્યાંથી મળ્યો છે તે ભગવદ્ ગીતા છે. ભગવાન શ્રી કૃષ્ણે દરેક અધ્યાયના અંતે મિત્રો એ ઉપદેશ આપ્યો છે અને એમાં સાચો માર્ગ શું છે બતાવી દીધું છે. એમાં જણાવ્યું છે કે હવે કયા માર્ગે આપણે ચાલવું, કેવી રીતે વર્તન કરવું, કેવી રીતે જીવન જીવવું એ આપણે બધાએ નક્કી કરવાનું છે. અને આપણે કર્મ, ભક્તિ, જ્ઞાન યોગના માધ્યમથી આ અર્જુને સંદેશ જે આપ્યો હતો એ અર્જુનને નહીં પણ આપણા પૂરા વિશ્વ માટે છે. અને આવનારા સમયમાં આજે જ્ઞાન યોગ, કર્મયોગ ને ભક્તિ યોગનો જે સમન્વય છે એ આપણે આવનારી પેઢી, આપણા યુવાનો, આપણા બાળકો જે અત્યારથી શીખે એના માટે અમારા શિક્ષણ વિભાગ, અમારા સન્માનીય મંત્રીશ્રી, અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા સચિવશ્રી, અમારી પાઠ્યપુસ્તક મંડળની પૂરી ટીમ એમાં મિત્રો કામે લાગી હતી. અને આજે આ ગ્રંથ સર્વાંગી શિક્ષણ શ્રીમદ ભગવદ્ ગીતાના સિદ્ધાંતો અને મૂલ્યોનો પહેલો ભાગ આજે આપણે લોન્ચિંગ કર્યો છે.
આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews સત્યની સાથે.